ગુડ મોર્નિંગ ગાઈઝ, તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો વાગી જશે સાત, રનિંગ કરીને આવ્યા છે. આ તો જીગાભાઈને બહુ રનિંગ કરાય. જીગાભાઈને પંદર રાઉન્ડ માર્યા, આશા દસ માર્યા, મેં બી પંદર માર્યા. તો ચલો, આજે મોર્નિંગ હારી થઈ ગઈ છે. બબુ બબુ તો તેવું કીધું. આજા, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જરા બ્રશ માટે પાણી મૂકી છે, જેમ કે ઠંડા પાણીની એલર્જી છે.
ઠંડી.
ચલો, બહાર તમારા મારા તો વાતાવરણ તો થોડું બતાવીએ ને. જો બહાર હજી તો સૂર્ય ઉગ્યો જ નથી. તળાવમાં બતકી જો. ચલો, આ છે આપણા બહારનું લોકેશન. તો ચલો, આમ નાસ્તો બને એટલે ખાઈ લઈએ. ઘર આવું છે આપણું. આ બેડ, આ બે બેડ, આ કિચન.
હા, બધું સાફ સફાઈ કરવાની. રાતે બબુડી બેની રમણ બમણ કર્યો, મસ્તી કરી કરી.
તો ચલો, અને આજે અમારે તો લાઇબ્રેરીમાં છે ટોટાનો પ્રોગ્રામ, એટલે આજ બપોરે અમે ઘરે નહીં આવી શકીએ.
કઈ નહીં, અમે ખાઈ લઈશું.
તો તમે કોઈ સારું બનાવીને ખાઈ લેજો. ચલો,
ખાવાનું જ નહીં.
તો ગાઈસ ભાઈ, આજે કાઠું પછી એકલો જ જાઉં તો તમારી વાત જોઈ તો વાટે નહીં જોઈ કે દઈએ નહીં આવે. તો ચલો, બ્લોગમાં બને રહેજો.
દહીં તો પડી સીમ નહીં.
ચલો, નાસ્તો બને એટલે ખાઈ લઈએ. Good bye. જો હવે તનાની કન ઊંઘી બબુ તો લે તના મૂકવા આવી છે. તના મૂકો વહેલા કોલેજ હેડી તને તું એટલે આશાન હું એમ કહેતો કે વહેલા નહીં જવાનું. તો લાવો, તમારો ખૂબ ખૂબ આભાર, તમે બબુ રાખો છો. તમારા પોલીસમાં અડધો પગાર તમને આલવામાં આવશે હો.
ચાલો, પેલો પગાર કે બધા પગાર?
પહેલો પગાર તો જો મોનેલો હ. ચલો, તો બબુ અમારે આવી જશે ઊંઘે. એને અમે રનિંગ કરવા જઈએ છીએ એટલે એને ઊંઘાડી પડશે બાથરૂમ, તો કે વહેલા ઠરી જાય બાપુ છોકરું. બાબુ બાબુ, good morning,
અરે રે, good morning.
જય શ્રી રામ. તો તમારે બબલુ જય શ્રી રામ બોલ નાખ્યું.
ઓમ ફજા, ઓમ ફજા.
તો ચલો, બ્લોગમાં બને રહો, નાસ્તો બને એટલે બતાવીએ.
બકુ કર.
હેલો ગાઈઝ, બાબુ તારે નાસ્તો નથી કરવો કેમ?
તાર ચોકન ફરવા જવાનું છે? તાર ચો ફરવા જવાનું બબુ? મરચા
એ મમ્મી તો ચાલુ કરી દીધું, વાટ જ જોતી નહીં. બોલ
તમે
બાબુ, ચોકન ફરવા જવાનું તારા?
ગરમ છે તો ગમે ગરમ લાગે.
બળી બાબુ, બાબુ, એ બાબુ, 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 ક્યાં જવાના ફરવા?
હમ
હા હા બાબુ, તીખું લાગે, તીખું લાગે બાબુ?
એવું રાડે એટલે રોટલો ખા.
હા કાજી.
ઠંડુ થાય, રોટલો ઊનો લાય છે.
બબુ ગરમ ગરમ ખાધું તો ગરમ લાગ્યું. ચલો ગાઈઝ, નાસ્તો કરો તો હેડો, અમે નાસ્તો કરવા બેસી જાય છે.
કહેતા કહેતા તો
બબુ બબુ, તાચો ફરવા જવાનું છે? હા, इशारे पे समझ रहा है हो क्या? સારું હે.
હાલ નહીં, પેલા.
તો હેલો ગાઈઝ, જો અમારે લાઇબ્રેરીમાં તુવેર ટોઠાનો પ્રોગ્રામ રાખ્યો છે, તો બધા લાઈન લગાવી છે.
ઓલ્ડ મેમરીઝ.
અમે લાઈનમાં ઊભા રહ્યા છીએ ડૉક્ટરને બધા. તો ચલો લઈ લઈએ.
એટલે પછી મૂડ નહીં લેતા ડૉક્ટરને આપણે.
ચલો લઈને બેસી ગયા છે ખાવા માટે. સલીમ અમે તમારા ડોક ભાઈબંધ ડૉક્ટરને બધા બેસી ગયા. પાછળ બધી પબ્લિક ચાલુ પડી જઈ છે ખાવા માટે. જોઈ લો ખાલી, કોઈ વારો હાલે એવા જ નહીં. તો આ બાજુ જો જીગોભાઈને બેસી ગયા છે, બીજા બધા ભાઈબંધો બધા બેસી ગયા છે.
હા, તો જીગાભાઈ ઉપવાસ હતો. જીગાભાઈ ઉપવાસ હતો તમારે?
તો જીગાભાઈ પાછો ઉપવાસ છે. સલીમનું હોમું જવા ખાય છે બધા. ચલો તો ચલો, મસ્તી કરતા તો ખાઈ લો.
હા.
તો બરોબરની બેટિંગ કરજો બધા, બરોબર. જો બધા પબ્લિક.
હેલો ગાઈઝ, તમે આ તો અમે આખો દાડો ઘેર નતા આવ્યા, તો એકલો પડી ગયો છે ને, કંટાળો આવ્યો ને?
એટલા પેલા બોલાયા ને બહુ.
હા બાબુ, કઈ તૈયાર થઈ તું? છો કે ને અડી
હિંચકો ખાવા ના આવો.
કંટાળો આવ્યો આજ? તો ચલો,
મેકી મેકી જતા રહો તો ખા ખાવા એકલા એકલા.
તો બની જશે કોબીનું શાક, એવું લાગે છે કણકી ઉપરથી. તો ચલો, હું રોટલા બનાવવાના
રોજ બનશે રેગ્યુલર આપણે તો.
એવું. તો બબુ તો બહાર મને લાગે તો બાઇક ઉપર જ બેસી જઈએ છે ને રે. હોવા તો હેલો, તો ચલો જઈએ, દેહનું થોડું દરાવાનું દરાવતા આવીએ અને દૂધ લેતા આવીએ.
ભૂખ લાગી તો કશું ભૂખ લાગી.
ઓકે ચલો, શું ખાવું બબુ તારા?
અલા, આ ડિસ્કો ઉપર પડશે ને તો એના કપડા બગાડ, સ્વેટર આપ આપો.
કપડો બગાડી રહ્યા દે બેટા,
અરે આપો, હું કહું અમે તો
કોને પલાળી ના લે. હેલો ગાઈસ, તો પાછા આવી જાય બજાર. આ તો બબુને આખો દાડો ઘેર નતા, તે બબુને આપણે કંટાળો આવી. બબુ શાકભાજી લેવા. તો ટ્રાફિક જોવા ખાલી વિસનગરનું એકદમ જબરજસ્ત છે ને, મજા આવે એવું છે. બબુ બબુ ખોય છે તું? ટોમેટો ગોડું બીમાર પડે. સારું લઈ લો, પૈસા આલે. હેલો ગાઈસ, તો મમ્મી તો બબુ રંભા લાવી છે ને, એ રંભા પડી છે. કારીગર તું તું
જતા જલ્દી આયા હવે.
બબુ માટે બબુને રોઈને લેવા આવે છે.
ઘર રાખી દે, ઘર રાખી દેજો.
બબુ જેવું મસ્ત લાગે હતા. બાબુ thank you બોલો. એ thank you બોલ, thank you thank you બોલો.
ઈ નહીં દેખાય, ઈ તો light ચાલુ. પપ્પા કે પપ્પા thank you કેજે. હારો ફોન નહીં પાડો.
તો જો બબુ રમવા મળી. તમે રોટલા બનાવીને ખાઈ લઈએ. ચલો,
મને તો ભૂખ નહીં લાગી, બહુ ભૂખ નહીં લાગી.
તે પકોડી ખાઈને આવશો તમે, એટલો ભૂખ નહીં લાગી.
ખાધી જ નહીં. કાલે રવિવારની બાકી નહીં.
સારું હેડો તમે.
તો ચાર રોટી અને બે કપડામાં આનંદ છે ભાઈબંધ. બાકી જો લાલચ છે ને તો ચાર ગાડી અને બે બંગલામાં ટેન્શન છે દોસ્ત.
હા, તો ગાઈઝ, હમ રોટલા ચાલુ થઈ ગયા છે ખાવાના.
મોહન, આજે હું તમને એક મસ્ત વિડીયો સંભળાય.
હમ તો રોટલા તૈયાર થઈ ગયા છે. આ બાદ અમારે ચાલુ છે, વધારે વધારે જેઠાલાલ જ ચાલુ હોય, એની ટાઈમ જેઠાલાલ જ ચાલુ.
એની ટાઈમ એની
તો ચલો, મારા જો આ જેઠાલાલના ફે.
જેઠાલાલ એ વો
તો ચલો, શાક કોબી બનાવે છે, અમારા મગ બનાવે છે.
વો મેરી કરીબ કે સિરિયલ હે.
તો ચલો, આજે તો મસ્ત ખાધા હતા ટોઠા અને જલેબી, ચાર બેડ ખાધી હતો.
આ તો પોણી આવે પેલું સાફ કરું. અમે ખાતી હતી પકોડી.
ચલો, બ્લોગમાં બનાવજો, તમને આગળ બતાવશું. ચાલો ગાઈસ, તો ખાવાનું થઈ ગયું છે રેડી.
બાબુ ખા.
તમે બેસી ગયા ખાવા.
બાબુ બૂમ પાડો તો ખાવા માટે.
બબુ પાછળ જતી રહેશે આજે નિકાલ. આમ તો દેખાતું નહીં કોણ છે ઘેર.
ખાવા આવી ગયા.
હમ ઘરે બંધ થઈ ગયું સીવાનું. તો તો ચલો, જમી લઈએ, ખાવાનું થઈ ગયું છે રેડી ગાઈસ, તો ખાઈ લઈએ. તો બપોરે ખાધા ટોઠા ને તારે પાછું આવી ગયું કુબી ઉપર.
હાય થાકે. કુબી ઉપર.
તો ચલો, જમી લઈએ, બ્લોગમાં બને રહો. હેલો ગાઈસ, તમારે ઘણા દાડા પછી મેં બિલ્લો આવ્યો હતો અમારા ઘેર. આવતો તે નોકરી છે ને તે ભાઈ, આ ભાઈ છે ને એસઆરપી નોકરી કરે છે. ચોકન ભાઈ, ચો ન કરે છે? મેહોણા
બબુન ભાઈ ના, બબુન કાકા.
ચોકન કરો તો મહેમાન નોકરી તમે?
પાલનપુર.
પાલનપુર. બબુની લાડકી છે. તો ચલો, આ બાજુ ખાઈને ઘેરણ સરી છે. તો
હા, તો કોઈ ગેરંટી.
તો ગાઈસ, ખાઈને તૈયાર થઈ ગયા છીએ.
હેડક બાર કચરો નાખવા દેજો.
તો અમે જઈએ ઓછો બેહું થોડો પછી. તો બ્લોગમાં બ્લોગમાં બન્યા રહેવાની જરૂર નહીં, અમે લગભગ પૂરો જ કરવાની જરૂર. આખો દાડો બન્યા જ રહેવા તમે બ્લોગમાં.
પેટમાં દુખાશે ને ઉલટી થાય તારે મૂકી દે.
તો ચલો, આજની ગુડ નાઇટ, બાય બાય.
બબુડા.